નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ દસમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો શનિવારના. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો કપાસ પાલની આવક મિત્રો છ પાલ આવેલા છે. કપાસ ભારીની વાત કરીએ તો મિત્રો કપાસ ભારી પણ કાલ કરતાં થોડી એવી ઓછી જોવા મળી રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો જઈએ હરાજીમાં, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણશી.
આપ જો વિનાનો ઊભો લેવાય જાય ને વિનાનો
તો જો ચૌદસો ને એકાણું રૂપિયાનો આ માલ વેચાણો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર સોલિડ માલ છે.
તેર ને એકાણું માં લઈ ગયા એમ જવા.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ, તેરસો ને એકાણું. એ શું ભાવ થયો અશ્વમેઘ? પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અશ્વમેઘ દલાલમાં વેચાણો છે. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે.
પંદર
પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર સોલિડ માલ છે. પંદરસો ને એક રૂપિયામાં માલ વેચાણો છે. સોલિડ પંદરસો ને એક રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે.
લાખ લઈ
ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. આ માલના ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયા છે.
તાર કાકા
તાર કાકો કોઈ આ જગત આખું એટલે
ચાર નંબર આવે ને આમાં.
એકાણું, અગિયાર, અગિયાર, એકવીસ, પચીસ, ચાલીસ, એકાવન, એકસાઠ, તોતેર, એકાસી, એકાણું, અગિયાર,
ધાણાની હરાજી છાપરા નંબર આઠમાં ચુમ્માલીસ એક તરફ શરૂ થઈ ગયેલ છે.
એકાણું, બાર, એક, અગિયાર, એકવીસ, પચીસ, ચાલીસ, એકાવન, બાર એકાવનમાં લઈ ગયા એમ છે.
ચાર તારીખ ચાર
બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. આ માલના બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ, બારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણ છે ક્વોલિટી.
ચૌદ ને એકાણું માં લઈ ગયા એમ છે.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, ચૌદસો ને એકાણું રૂપિયામાં વેચાણ છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે.
એકવીસ, છવ્વીસ, બત્રીસ, એકતાલીસ, અડતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન, ચૌદ ને એકસાઠ. લઈ ગેમ જેમાં ચૌદ એકસાઠમાં.
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. જે તમે ક્વોલિટી તમે જોવો, ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે, ચૌદસો ને એકસઠ.